હેલો ફ્રેન્ડ્સ એન્ડ સ્ટુડન્ટ્સ, આજના આ વિડીયો સેશનમાં હું આપ સૌનું ફરી એકવાર સ્વાગત કરું છું અને ધારું છું તમે બધા સ્વસ્થ અને તંદુરસ્ત હશો. આજના આ વિડીયો સેક્શનમાં આપણે હાલમાં થનારી ઓગસ્ટ 2024માં જે પ્રેક્ટિકલ એક્ઝામની ફીસ છે તે કઈ રીતના ભરવાની તેની ટૂંકમાં માહિતી મેળવીશું, જેથી કરીને વિડીયોને અંત સુધી જોજો અને કોઈ જગ્યાએ ભૂલ ન થાય તેની ખાસ ધ્યાન રાખજો અને પ્રિન્ટ કઈ રીતના કાઢવી રિસિપ્ટની તેની પણ આ વિડીયો થકી સમજણ લઈશું. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. હવે મિત્રો, સૌપ્રથમ તમારે જે વેબસાઇટ છે તે કઈ રીતના ઓપન કરવી તેના વિશે માહિતી સમજાવી દઉં. તો તમારે લિંકની, જો તમારે મેસેજમાં લિંક મળી હોય તો તમે ત્યાંથી ક્લિક કરીને પણ ડાયરેક્ટ આ પેજ પર આવી શકો છો અને જો તમારે લિંક ન મળી હોય તો આ વિડીયોના યુટ્યુબના નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ લિંક આપેલી છે, તે લિંક પર ક્લિક કરતાં તમે ડાયરેક્ટ આ પેજ ઓપન થઈ જશે. લિંક પર ક્લિક કરતાં તમારે આ રીતના પેજ ઓપન થશે, જેમાં સૌપ્રથમ આપણે સ્ટુડન્ટ ડિટેલ ભરીશું. તેના અંદર સૌપ્રથમ સિલેક્ટ ટાઇટલમાં આપણે ટાઇટલ સિલેક્ટ કરીશું. ત્યારબાદ ફર્સ્ટ નેમમાં તાલીમાર્થીનું જે ફર્સ્ટ નેમ છે, તાલીમાર્થીનું જે નામ છે તે એન્ટર કરીશું. મિડલ નેમમાં ફાધર્સ નેમ એન્ટર કરીશું અને લાસ્ટમાં આપણે તેની સરનેમ એન્ટર કરીશું, એટલે કે સરનેમ નાખીશું. ત્યારબાદ તમે જોશો તો અહીંયા અંદર આધાર કાર્ડ નંબર મેન્ડેટરી છે, નહીં નાખો તો ચાલશે. ત્યારબાદ ઉપર જે છે સ્ટુડન્ટ ટાઈપ, એના અંદર આઈટીઆઈ અને આઈટીસી પર સિલેક્ટ કરીશું, જે છે એઝ it is રાખીશું. ત્યારબાદ એમ્પ્લોયમેન્ટ નંબરના અંદર આપણે આરથી શરૂ થતો નંબર, જો તમે બીજા વર્ષમાં છો તો 2012 R22થી ચાલુ થશે અને જો FIRST YEAR માં હશો તો R23થી શરૂ થતો જે નંબર છે તે એન્ટર કરીશું.
જે નવા તાલીમાર્થીઓ છે આ વર્ષના, તે સ્કિલ ડિજિટલ ઇન્ડિયા પર તેમનો પીએનઆર નંબર લોગિન કરીને જોઈ શકે છે.
ત્યારબાદ અહીંયા ઈમેલ આઈડી એન્ટર કરીશું. ઈમેલ આઈડી એન્ટર કર્યા પછી એડ્રેસમાં જો શહેરમાંથી હોય તો અર્બન અને ગામડામાંથી હોય તો રૂરલ. ત્યારબાદ એડ્રેસના અંદર તમારે ટૂંકમાં તમારું એડ્રેસ નાખવાનું રહેશે. ત્યારબાદ ડિસ્ટ્રિક્ટમાં તમારે તમારું કયા ડિસ્ટ્રિક્ટમાંથી આવો છો તે સિલેક્ટ કરવાનું રહેશે, વડોદરા હોય તો વડોદરા. ત્યારબાદ તાલુકો સિલેક્ટ કરવાનો રહેશે, તમારો કયો તાલુકો લાગે છે, વડોદરા હોય તો વડોદરા, બાકી તમારે જે તાલુકો લાગતો હોય તાલુકો. ત્યારબાદ તમારું વિલેજનું નામ અને ત્યારબાદ લાસ્ટમાં તમારે પિનકોડ તમારે નાખવાનો રહેશે. ત્યાર પછી તમારે નીચે મોબાઈલ નંબરમાં તમારે તમારો 10 આંકડાનો મોબાઈલ નંબર નાખવાનો રહેશે. મોબાઈલ નંબર નાખ્યા પછી નેક્સ્ટ જે આવશે લેન્ડલાઇન, તમારે લેન્ડલાઇન નંબર નાખવાની જરૂર નથી. ત્યાર પછીનો જે પોઈન્ટ છે તે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, જેના અંદર તમારે સ્કીમ લખવાની હશે. તમારી સ્કીમ આવશે સીટીએસ એફિલિએટેડ અને ત્યારબાદ તમારે તમારી આઈટીઆઈ, અહીંયા તમે જેવું સીટીએસ એફિલિએટેડ ક્લિક કરશો એટલે આઈટીઆઈ નેમ તમારે શોધવાનું રહેશે. તમારે જે તે આઈટીઆઈમાં હોય એ આઈટીઆઈનો કોડ યાદ હોય તો આઈટીઆઈના કોડ પરથી અથવા તમારે નામ યાદ રાખવાનું રહેશે. જેમ કે અહીંયા મેં તિરુપતિ પ્રાઇવેટ આઈટીઆઈ સિલેક્ટ કર્યું છે, તેનો કોડ છે 6125. તમારે 6125થી બી સિલેક્ટ કરી શકો. હવે જે આઈટીઆઈ તમે સિલેક્ટ કરશો તે આઈટીઆઈમાં ચાલતા ટ્રેડ તમારે અહીંયા દેખાશે. હવે તિરુપતિ આઈટીઆઈમાં હશો તો કાં તો ELECTRICIAN અથવા ફિટર, તમે જે ટ્રેડમાં આવતા હોય એ ટ્રેડ સિલેક્ટ કરવાનો રહેશે. તે સિલેક્ટ કર્યા પછી નીચે તમે એક્ઝામ ટાઈપ તમારે બધાએ રેગ્યુલર પર સિલેક્ટ કરવાનું રહેશે, રિપીટર ભરવાનું નથી, રેગ્યુલર. ત્યારબાદ સિલેક્ટ એક્ઝામમાં જો ફર્સ્ટ યરમાં હોય તો ઉપરનું અને સેકન્ડ યરમાં હોય તો નીચેનું ઉપર લખેલું આવશે. FIRST YEAR તો FIRST YEAR, SECOND YEAR તો SECOND YEAR. તમે જો ફર્સ્ટ યરમાં હોય તો FIRST YEAR select કરશો અને પછી ત્યારબાદ નીચે એડ પર ક્લિક કરશો તો જ તમારે અહીંયા 350 રૂપિયા એક્ઝામ ફીસ દર્શાવશે અને ઉપર તમારું બતાવશે કે ભાઈ, તમે કઈ એક્ઝામ આપવા માંગો છો. ત્યારબાદ નીચે અહીંયા બોક્સ પર સિલેક્ટ કરવાનું રહેશે, જ્યાં સૂચના આપેલી છે. એ સૂચનોમાં લખેલું છે કે તમે 80% હાજરી હશે તો જ તમે એક્ઝામમાં બેસી શકશો, એના વગર તમે બેસી શકશો નહીં. ત્યારબાદ નીચે આપેલો આ કોડ, બાજુમાં આપેલો કોડ એ તમારે અહીંયા એન્ટર કરવાનો રહેશે. આ એન્ટર જે કોડ એન્ટર કરતાં નીચે બટન આપેલું છે સબમિટ એન્ડ પે નાવ, એના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. નીચે સર્ચ અને પે નાવ ઉપર ક્લિક કરશો તો તમારી સમક્ષ પેજ લોડ થશે અને પેમેન્ટ પેજ ઓપન થતાં પહેલાં તમારી સમક્ષ બીજું એક પેજ ઓપન થશે. તમે અહીંયા જોઈ શકો છો, આ પેજ પર તમારે જે અહીંયા પેમેન્ટ ઓર્ડર નંબર દેખાઈ રહ્યો છે એ ઓર્ડર નંબર તમારે સ્ક્રીનશોટ પાડી લેવાનો રહેશે બીજું આ પેજ પેમેન્ટનું પેજ આવતા પહેલાં, જેથી કરીને જો સપોઝ તમારું પેમેન્ટ નિષ્ફળ જાય યા તો પછી પેમેન્ટ થઈ જાય અને રિસિપ્ટ ડાઉનલોડ ન થાય તો એ ઓર્ડર નંબર પરથી તમે રિસિપ્ટ મેળવી શકશો. તમે તમારી જે તે સંસ્થામાં જઈ ને તમે એ ઓર્ડર નંબર આપશો તો જે તે સંસ્થા તેમના લોગિનમાં જઈને તમારે પ્રિન્ટની રિસિપ્ટ આપી શકશે. તો માટે આ પેમેન્ટ ઓર્ડર તમારે લખી લેવાનો રહેશે. તે ખૂબ જ ઓછો સમય હશે એટલે તમારે સ્ક્રીનશોટ પાડી લેવો. ત્યારબાદ તમારી સમક્ષ આ રીતના પેમેન્ટ ઓપ્શન આવશે, જેમાં તમે કાર્ડથી જો પેમેન્ટ કરવા માંગતા હોય તો અહીંયા આગળ તમે કાર્ડ નંબર, તમારી કાર્ડની ડિટેલ બધી નાખીને પે નાવ કરીને પેમેન્ટ કરી શકો છો અને તમારે ઓટીપી આવશે એ ઓટીપી નાખવાનો રહેશે. જો તમે જીપેથી અથવા યુપીઆઈથી કરવા માંગો છો તો નીચે તમે જોશો તો ત્રીજું ઓપ્શન તમારે યુપીઆઈનો આપેલું છે, ત્યાંથી તમે યુપીઆઈના ઓપ્શન પરથી પણ તમે પેમેન્ટ કરી શકો. જેમાં પહેલાં એન્ટર યુપીઆઈ આઈડીમાં તમે અહીંયા યુપીઆઈ આઈડી નાખીને અને યુપીઆઈ ક્યુઆર પર ક્લિક કરીને તમે પે નાવ કરશો એટલે તમારે ક્યુઆર કોડ આવશે. તે ક્યુઆર કોડ તમે તમારા જીપે અથવા પેટીએમ અથવા જે પણ તમારા યુપીઆઈ છે પેમેન્ટનું ઓપ્શન તેના ઉપરથી આ સ્કેન કરીને તમે પેમેન્ટ કરી શકો છો. તમે સ્કેન કરીને જેવું પેમેન્ટ કરશો એટલે પેજ લોડ થશે અને તમારી સમક્ષ તમારી રિસિપ્ટ અહીંયા આવી જશે. તમે અહીંયા જોશો તો પેમેન્ટ ઓર્ડર નંબર નીચે આવી ગયો છે, સ્ટેટસમાં પણ તમારે સક્સેસફુલ લખેલું આવ્યું છે. ત્યારબાદ નીચે તમારે ટ્રાન્ઝેક્શન રેફરન્સ નંબર આપેલો છે અને તમારે નીચે
જે રીઝન છે તે રીઝનમાં બી પેમેન્ટ સક્સેસ લખેલું આવી જશે અને આ રિસિપ્ટની તમારે પ્રિન્ટ કાઢી લેવાની રહેશે. પ્રિન્ટ કાઢવા માટે ઉપર તમે જોશો, તમારે અહીંયા તાલીમાર્થીનું નામ ને બધી વિગત તમારે અહીંયા જોવા મળશે. પ્રિન્ટ માટે ઉપર પ્રિન્ટ રિસિપ્ટ પર ક્લિક કરશો તો તમારી સમક્ષ એક પેજ, નવું પેજ ઓપન થશે અને ત્યાંથી તમે તમારું જે પણ પ્રિન્ટર હશે તે સિલેક્ટ કરીને પ્રિન્ટ કાઢી શકો છો.
આમ આશા કરું છું કે કઈ રીતના પ્રેક્ટિકલ એક્ઝામ ફીસ ભરવાની તેની તમને પૂરેપૂરી માહિતી મળી ગઈ હશે. જો કોઈ અસમજણ હોય યા ન સમજ પડતી હોય, તમે કોમેન્ટ કરીને પૂછી શકો છો. તમે સમજાવવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશ. આ વિડીયોને તમારા ફ્રેન્ડ સાથે પણ શેર કરજો, જેથી તેઓ પણ તેમની પ્રેક્ટિકલ એક્ઝામ ફીસ ભરી શકે. જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવનારી બીજી એક્ઝામ રિલેટેડ અને બીજી સ્ટડી રિલેટેડ ઇન્ફોર્મેશન તમને મળતી રહે અને તમે તેનો ફાયદો ઉઠાવી શકો. અને નવા વીડિયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી સ્વસ્થ રહેજો, તંદુરસ્ત રહેજો.